અમદાવાદના રાણીપ વિસ્તારમાં અબોલ પ્રાણીઓ પરની ક્રૂરતા સામે આવી છે. અમદાવાદના રાણીપ વિસ્તારમાં સોસાયટીમાં રહેતા એક વ્યક્તિએ કાર પાર્કિંગમાંથી બહાર કાઢતી વખતે ત્યાં સૂતેલા ગલોડિયા ઉપર ટાયર ફેરવી દીધું હતું, જેના કારણે તડફડિયા મારી અને ગલોડિયાનું કરુણ મોત નીપજ્યું હતું. આ મામલે સોસાયટીના જ એક જાગૃત નાગરિકે રાણીપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. રાણીપમાં રહેતા કુલદીપભાઈ શર્માએ રાણીપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે તેઓ સુંદરવન ફ્લેટ ખાતે આવેલી નારાયણ રેસિડેન્સીમાં રહે છે. સોસાયટીના જ બ્લોક ડી ચારસો પાંચમાં રહેતા અઠ્ઠાવન વર્ષીય જયપ્રકાશ સરોજ પોતાની મારુતિ ઓમની ગાડી પાર્કિંગમાંથી બહાર કાઢી રહ્યા હતા. તે સમયે તેમણે ભારે બેદરકારી દાખવી આજુબાજુ જોયા વગર જ ગાડી ચાલુ કરી આગળ વધારી હતી. ત્યાં પાર્કિંગમાં એક બ્રાઉન રંગનું ગલોડિયું શાંતિથી સૂઈ રહ્યું હતું, જેના ઉપર તેમણે ગાડી ચડાવી દીધી હતી. ગંભીર ઇજાઓ થવાને કારણે ગલોડિયાનું મોત થયું હતું. સીસીટીવી ફૂટેજ તપાસ્યા બાદ રાણીપ પોલીસે આરોપી જયપ્રકાશ સરોજ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો એક્યાસી, ત્રણસો પચીસ તથા પશુઓ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમ ઓગણીસો સાહીઠની કલમ અગિયાર એક એ અને અગિયાર એક આઈ મુજબ ગુનો નોંધ્યો છે. ફરિયાદી કુલદીપભાઈએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કોઈને પણ અબોલ પશુઓ સાથે આવી ક્રૂરતા કરવાનો અધિકાર નથી અને આરોપીને કડક સજા થવી જોઈએ.